BHAVNAGAR કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં ગત થયેલ ફાયરિંગની ઘટનામાં નિવૃત્ત આર્મીમેન નયનસિંહ ડોડિયા વિરુદ્ધ નોંધાયેલા પોલીસ ફરિયાદને લઈને ક્ષત્રિય કરણી સેના દ્વારા BHAVNAGAR કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં નિવૃત્ત આર્મીમેન નયનસિંહ ડોડિયા તથા તેમના પરિવાર પર થયેલા હુમલામાં તેઓએ સ્વ બચાવ માટે પોતાના પાસે રહેલ લાયસન્સવાળી ગનમાંથી હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં તેમનો ઉદ્દેશ ફક્ત સ્વ બચાવ માટેનો જ હોય, માટે તેમના પર લગાવવામાં આવેલ કલમ ત્રણસો સાત દૂર કરવા માટે ક્ષત્રિય કરણી સેના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
આ પ્રકારનો હુમલો છે એટલે જોઈ શકાય.
બહાર મારપીટ કરતા હતા તો તમારા હસબન્ડ સાથે?
હા, એ સાહેબ પેલો જે ધક્કો મારે છે ને એમના
હા,
હા,
હસબન્ડ જ મારે છે, પેલો બેટ મારે છે એ.
શરૂઆત એ જ કરે છે.
પછી તમારા હસબન્ડ ઘરે જાય છે,
હા હા.
નહીં સાહેબ, ઘણા બધા માર અને આવીને સીધો હુમલો કરે છે અને હુમલો કરતા બધા જ પરિવારના બહાર આવે છે.
તમારા ઘરમાં આવે છે. હમ
એમના હાથમાં હથિયાર હતા, બેટ વડે લાકડી વડે હુમલો કરે છે અને એનાથી બચવા માટે, એમને દૂર ભગાવવા માટે એ પોતાની લાયસન્સ વાળી જે હથિયાર હોય એ અંદર લેવા જાય છે અને ઘરમાંથી જ હવામાં ફાયરિંગ કરે છે.
હમ સર, આ દરેક વસ્તુના સીસીટીવી ફૂટેજ છે બધાના.
અને ત્યારબાદ બહાર આવીને તે હવામાં ફાયરિંગ કરી છે, દૂર જતા રહો, હટી જાઓ, બરાબર, એવું એમને સૂચના આપે છે. છતાં પણ સ્વ બચાવમાં કોઈ એ એ ઘટના શેના લીધે બની બેન, એ વાત કરો.
થોડી નથી
આમ થઈને વાત કરો.
એમનો પંદર વર્ષનો બાળક છે જે બાઇક ચલાવે છે ફૂલ સ્પીડથી, તો એને રોકવા માટે અમે ઘણી વખત એને ઊભો રાખીને કીધેલું.
અચ્છા, તમારા મોહલ્લામાં નીચે રહે છે.
હા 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 હા, ત્યાં જ રહે છે. પછી એના પપ્પા સાથે જ્યારે વાત કરીને એટલે એના પપ્પાએ છે ને એના પપ્પાને મારા હસબન્ડને ફોનમાં બોલાચાલી થઈ ગઈ. એટલે એના મોટા દીકરાને ખબર પડી ને એટલે પાંચ છ જણાને લઈને આવ્યો ને હથિયાર સાથે આવ્યો. અને મારા હસબન્ડ તો હજી સમજાવવા જતા હતા કે શું વાત થઈ છે, તો મારા હસબન્ડને પકડીને ધક્કો મારીને સીધો લાકડીથી એની ઉપર મારવા જ માંડ્યા બધા. અને એક મારા દેર હતા અમારા તરફથી.
ન્યાય મળશે એમ સાહેબ અમને અપેક્ષા છે અમને.
મારું નામ ભવાનીસિંહ ભૂપતસિંહ મોરી. આજ રોજ અમે સર્વે યુવાનો ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમારો આવેદનપત્ર આપવાનો વિષય એવો છે કે ગત તારીખ છવ્વીસના રોજ રાત્રે નિર્મૂત નિવૃત્ત આર્મી ઓફિસર નયનસિંહ અને એમના ભાઈ ઉદયસિંહ ઉપર અને એમના પરિવાર ઉપર જ્યારે પાંચ છ લોકોએ હથિયાર સાથે હુમલો કર્યો અને એમને ગંભીર ઇજા પહોંચાડવા માટે જ્યારે એ લોકોએ પ્રયત્ન કર્યો ત્યારે નયનસિંહે પોતે પોતાને જે સરકારી રિવોલ્વર, લાયસન્સવાળી રિવોલ્વર હતી, એમાંથી એને બે રાઉન્ડ ફાયરિંગ હવામાં ફાયરિંગ કરેલું હતું અને તેમાં નયનસિંહનો ઉદ્દેશ સાફ દેખાઈ આવે છે કે એમને કોઈને ઈજા પહોંચાડવાનો નહીં, પરંતુ માત્ર ને માત્ર પોતાની અને પોતાના પરિવારની રક્ષા કરવા માટે, આ પેલો સામેના ટોળાને વિખેરવા માટે એમણે પૂરેપૂરું ધ્યાનપૂર્વક, કાળજીપૂર્વક હવામાં ફાયરિંગ કર્યા હતા. તો એ એ બાદ નયનસિંહ ઉપર, એમને એમના ભાઈ ઉદયસિંહ ઉપર ત્રણસો સાતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે અમે કલેક્ટર સાહેબને એવું નિવેદન કરવા આવ્યા છીએ કે તેમના ઉપર નોંધ લગાવવામાં આવેલી ત્રણસો સાતની કલમ દૂર કરવામાં આવે અને આ બનાવની યોગ્ય તપાસ કરી અને યોગ્ય યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
આ કાર્યવાહી આગળ યોગ્ય કરવામાં નહીં આવે તો શું પગલાં ભરશો?
તો અમે અમારી સર્વે યુવાનોની તૈયારી છે કે આગળ જતાં અમે ઉપર લેવલે રજૂઆત કરીશું, એવી અમારી સંપૂર્ણ તૈયારી છે.